તો નમસ્કાર મિત્રો, અમારી એકતા ન્યૂઝ ચેનલમાં સ્વાગત છે તમારું. તો મિત્રો, આજના તાજા અને મુખ્ય સમાચારો પર નજર કરીએ તો મિત્રો, છોટાઉદેપુરથી અલીરાજપુર થઈ જવાના માર્ગ પર મોટો ભૂવો અને ગાબડા પડ્યાનું જોવા મળી રહ્યું છે. અલીરાજપુરથી લોકોને અવરજવરમાં ભારે ટ્રાફિક અને મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. તંત્ર દ્વારા આ પુલની કામગીરી હાથ ધરવામાં આવી છે. તેમજ મિત્રો, છોટાઉદેપુરથી અલીરાજપુર થઈ જવાના માર્ગ પર આવેલા પુલનું ભારે વરસાદના કારણે ધોવાણ થતું જોવા મળી રહ્યું છે. અલીરાજપુર જતા લોકો માટે આ પુલ ધોવાણથી અવરજવર માટે મોટી મુશ્કેલીઓ ઊભી થઈ છે. અલીરાજપુર જતા લોકો માટે આ પુલના ધોવાણથી અવરજવર માટે મોટી મુશ્કેલીઓ ઊભી થઈ છે. આ ઉપરાંત તંત્ર દ્વારા કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ઉપરવાસના ભારે વરસાદના કારણે પાણીનો પ્રવાહ વધતા નદી નાળાઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ઓરસંગ નદીમાં રેતીનું પ્રમાણ ઘટતા પુલના પાયાનું ધોવાણ થઈ રહ્યું છે. આ પુલ પર રોજ લાખો લોકોની અવરજવર થતી હોય છે. આ પુલ પર કામ જલ્દીથી હાથ ધરવામાં આવે તો લોકોને અવરજવરમાં રાહત થઈ શકે છે. આ પુલ રજવાડાઓના સમયથી હોવાનું જણાઈ રહ્યું છે. આખા પુલમાં ગાબડા પડ્યાનું જોવા મળે છે અને તંત્ર દ્વારા આ પુલનું કામ ચાલુ થતું જોવા મળી રહ્યું છે.